એરઇન્ડિયા દર અઠવાડિયે 38 આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ ઘટાડશે, ત્રણ વિદેશી રૂટ પર સેવાઓ સ્થગિત કરશે. જોઈએ આ વિસ્તૃત અહેવાલ. એર ઇન્ડિયાએ ગુરુવારે જણાવ્યું હતું કે 21 જૂનથી 15 જુલાઈ વચ્ચે દર અઠવાડિયે 38 આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સ ઘટાડશે તેમજ ત્રણ વિદેશી રૂટ પર સેવાઓ સ્થગિત કરશે. 12 જૂનના રોજ અમદાવાદમાં થયેલા જીવલેણ પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ આક્ષેપોનો સામનો કરી રહેલી ટાટા ગ્રુપની માલિકીની એરલાઇન્સે જણાવ્યું હતું કે આઠ આંતરરાષ્ટ્રીય રૂટ પર ફ્લાઇટ્સ ઘટાડવાનો ઉદ્દેશ્ય શેડ્યુલ સ્થિરતા પુનઃસ્થાપિત કરવાનો છે અને મુસાફરોની અસુવિધા ઘટાડવાનો છે. આ વિગતવાર જાહેરાત એરલાઇન્સે વાઇડ બોડી પ્લેન સાથે સંચાલિત ફ્લાઇટ્સમાં અસ્થાયી રૂપે 15%નો ઘટાડો કરવાની જાહેરાત કર્યાના એક દિવસ પછી આવે છે. એરલાઇન્સે જણાવ્યું હતું કે દિલ્હી નૈરોબી, અમૃતસર લંડન અને ગોવા લંડન પર સેવાઓ 15 જુલાઈ સુધી સ્થગિત રહેશે. દિલ્હી નૈરોબી રૂટ પર અઠવાડિયામાં ચાર ફ્લાઇટ્સ હોય છે, જ્યારે અમૃતસર લંડન અને ગોવા લંડન રૂટ પર અઠવાડિયામાં ત્રણ ફ્લાઇટ્સ હોય છે. આ ઉપરાંત ઉત્તર અમેરિકા, યુરોપ, ઓસ્ટ્રેલિયા અને દૂર પૂર્વના શહેરોને જોડતા 18 આંતરરાષ્ટ્રીય રૂટ પર ફ્લાઇટ્સ ઘટાડવામાં આવશે. ઉત્તર અમેરિકાના રૂટમાં દિલ્હી ટોરન્ટો, દિલ્હી વાનકુવર, દિલ્હી સાન ફ્રાન્સિસ્કો, દિલ્હી શિકાગો અને દિલ્હી વોશિંગ્ટનનો સમાવેશ થાય છે. એરલાઇન્સે એક નિવેદનમાં જણાવ્યું હતું કે ફ્લાઇટના ઘટાડાનો નિર્ણય સ્વૈચ્છિક રીતે પૂર્વ ઉડાન સલામતી તપાસ હાથ ધરવા માટે થયો છે. વધુમાં જણાવ્યું હતું કે સલામતી તપાસ કરવા માટે જરૂરી સમય, વધારાની સાવધાની, ઈરાન અને મધ્ય પૂર્વમાં એરસ્પેસ બંધ કરવા જેવા બાહ્ય પરિબળો, કેટલાક આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર રાત્રિના સમયે પ્રતિબંધો તેમજ તકનીકી સમસ્યાઓને લીધે છેલ્લા કેટલાક દિવસોમાં અમારા લાંબા અંતરના નેટવર્ક પર ફ્લાઇટ્સ રદ કરવાની સંખ્યા સામાન્ય કરતાં વધુ વધી ગઈ છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.